ડીસામાં થયેલા ફટાકડા વિસ્ફોટમાં એકવીસ શ્રમિકના મોત બાદ અરવલ્લી જિલ્લા તંત્ર એક્શનમાં આવ્યું છે. તંત્રે મોડાસા પ્રાંત વિસ્તારમાં આવેલા ફટાકડાના એકમોમાં તપાસ અભિયાન શરૂ કર્યું છે. પ્રાંત અધિકારીની ટીમે છત્રીસ ફટાકડા એકમમાં વિસ્તૃત તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન ફટાકડા પરવાના, ફાયર સેફ્ટી વ્યવસ્થા, ફટાકડાનો સંગ્રહિત જથ્થો અને સુરક્ષિત સંગ્રહ સ્થળની ચકાસણી કરવામાં આવી છે. તપાસની જાણ થતાં જ કેટલાક ફટાકડા વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી દીધી હતી અને ત્યાંથી ભાગી ગયા હતા. ગુજરાતમાં હજુ પણ અનેક ગેરકાયદેસર વિસ્ફોટક પદાર્થોના એકમો ધમધમી રહ્યા છે. તંત્રની આ કાર્યવાહી માત્ર દુર્ઘટના બાદ જ થઈ રહી છે. ડીસા જેવી દુર્ઘટનાઓ ન બને તે માટે સમગ્ર ગુજરાતમાં ફટાકડા વેચતા અને સંગ્રહ કરતા એકમો પર તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ડીસા દુર્ઘટના માટે કોણ જવાબદાર છે અને કોની બેદરકારીના કારણે આવી ઘટનાઓ બને છે તે તંત્રની તપાસ બાદ જ સ્પષ્ટ થશે.
અ, ડીસામાં બનેલી દુઃખદ ઘટનાના પગલે અ, મોડાસા સબ ડિવિઝનમાં આવેલા કુલ છત્રીસ ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે. તમામે તમામ પરવાનેદારોના લાયસન્સ, એમની સંગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તમામ પત્રકાર મિત્રોની સાથે રાખી તપાસ હાથ ધરવાથી પારદર્શિતા જળવાશે અને મોડાસા સબ ડિવિઝનમાં આવી કોઈ ઘટના પુનરાવર્તિત ન થાય એ માટે તકેદારીના પગલાં રૂપે આજે વિઝિટ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, અત્યાર સુધીની અંદર આ ઘટના બની ત્યારબાદ તંત્ર દ્વારા આ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે, તો ખરેખર રેગ્યુલર રીતે ભરવામાં આવે છે કે પછી આવી ઘટના બની પછી જ આવા ભરવામાં આવે?
પરવાનેદારોના જે પરવાના છે એ રેગ્યુલર સમયે આકસ્મિક તપાસણીથી ચેક કરવામાં આવે છે. જે પરવાના રિન્યૂ કરવાના બાકી હોય એમને નોટિસ પણ આપવામાં આવે છે. એમને સમય મર્યાદા આપી અને એ પરવાના રિન્યૂ થાય એ રીતના પ્રયત્નો પરવાનેદારો દ્વારા થાય અને આવી ઘટના આપણા ડિવિઝનમાં ના બને એ માટે પ્રયત્નશીલ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.